Hello guys, welcome back to my new વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત. તો જય માતાજી, જય શ્રી રામ. તો ગાઈસ, આજે તમારા અમારો વાસળીનો ટૂર કરાવવાનો છે, અમારા પ્લાન્ટનો ટૂર કરાવવાનો છું. તો બ્લોગમાં બની રહેજો. તો તમારે અમારો પ્લાન્ટ બતાવીશ કે કેવો પ્લાન્ટ છે, કેવી રીતના મીઠું વોશિંગ થાય છે, કેવી રીતના મીઠું ધોવાય છે, તો તમને બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો ચાલો તમને બતાવું પ્લાન્ટ. જોઈ લો ગાઈસ, આ અમારો પ્લાન્ટ છે. ચાલો તમને બતાવું. તો અહીંયા ગાડી ટ્રેક્ટરો પણ ચાલતા નહીં. આપણે જઈએ સાહેબ પેલા ઓફરથી સ્ટાર્ટ કરીએ, તમને બતાવવાનું કે કેવી રીતના ટ્રેક્ટર આવે ને ટ્રેક્ટર ખાલી થાય. ચાલો ગાઈસ, ટ્રેક્ટર અહીંથી ચડે છે. હવે તો બધું કામ બંધ છે, તો તમને બતાવી દઉં કેવી રીતના વોશિંગ એવું થાય. તો જો અહીંથી ટ્રેક્ટર ચડે, અહીંથી પછી અહીંયા આગળ રિવર્સ મારીને અહીંયા આગળ ખાલી કરી નાખે. પછી અહીંથી માલ જાય છે. આ પટ્ટો બધું કામ ચાલે છે અભી તો. તો પટ્ટો જાય તે પેલા ટેન્કમાં. તો ચાલો તમને બતાવું, પેલા ટેન્કમાં પણ મીઠું વોશિંગ અંદર મોટર મૂકેલી છે, તો મોટર ફરે તો અંદર મોટર એના સાફ થાય મીઠું. તો ચાલો તમને બતાવું અંદર ટેન્કમાં જઈને તો કેવું છે ટેન્ક. તો ચાલો જઈએ ટેન્કે હવે. તો આ બધું કામ ચાલે છે, હજુ પટ્ટો એવું દેખાય નહીં. અહીં પટ્ટો એવું બધું બેહાડવાનું કામ ચાલુ જ છે. જો પટ્ટો પણ ઉતારેલો છે. તો ચાલો જઈએ, આ સીડી ઉપર ચડીએ હવે. ફાઇનલી આપણે સીડી ચડીએ છીએ. ચાલો ચડીએ. આ એકદમ સીધો રસ્તો છે ને, એટલે ચડવાની થોડી તકલીફ પણ પડે છે. ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છીએ ને તમને બતાવું. તો જો ત્યાંથી માલ અહીંયા આગળ આવે, પછી આગળ પાણીની મોટર મૂકી, તો અહીંથી આ ફુવારા છે, ફુવારાથી પાણી પડે. બધા પટ્ટા બેહાડવાના બાકી છે, કામ ચાલુ જ છે. આ બધા પટ્ટા બેહાડે પછી માલ અહીંથી સીધો જાય આ ટેન્કની અંદર. તો જો આવી અમારી ટેન્ક છે, અંદર વોશિંગ થાય માલ, પછી નીચે વાલ મૂકેલો છે ને, તો વાલને નીકળે. તો ચાલો આવ જોઈ લો, અહીંનો કઈ નજારો જોઈ લો. આવો છે કઈ ઉપરથી જોઈ લો વ્યૂ આવે અહીંથી. સાંજે 5 વાગે તો બહુ જ મસ્ત વ્યૂ આવે છે અહીંથી. તો ચાલો આગળ તમને બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ કરજો બ્લોગને. તો ચાલો જઈએ હવે નીચે. તો તમને તો બતાવી દીધો, આ ચારી છે મેટાબિલની ચારી. તો અહીંયા આગળ બે છે, નીચે પેલ બાજુ સાઈડ પટ્ટો આવે. તો આગળ બધું કામ ચાલે છે ને જોઈ લો અહીં આગળ આવે. ચલો હવે નીચે જઈએ આપણે. તો બધા ફ્રેન્ડ લોક તો આગળ કામ કરે છે, જોઈ લો બધા અહીંયા આગળ કામ કરે છે. આપણે વિડીયો શૂટ કરવા માટે ઉપર આવી ગયેલા. તો ચાલો હવે જઈએ નીચે. એનું તો બતાવી દીધું તમને બધું જ કે કેવી રીતના કેવી રીતે બધું ચાલે છે. તો ચાલો હવે જઈએ નીચે. નીચે મશીન બતાવે તમને કે કેવી રીતના મશીન ચાલે છે, કેવી રીતના ચાલે છે, અને વાલ કેવો છે તે તમને બતાવીએ. ચાલો કન્ટિન્યુ કરો.
ચાલો નીચે ઉતરીએ. ફાઇનલી આપણે નીચે ઉતરીને આપણે ટેન્કના વાલે આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને વાલ બતાવું. જોઈ લો, અહીંથી માલ, અહીંથી આ વાલ છે. આમથી આમ અત્યારે તો હાર્ડ થઈ ગયો છે. તો જો અહીંથી માલ નીકળે, અંદર મીઠું દેખાય છે તમને. તો જો અહીંથી જાય ડાયરેક્ટ મશીનમાં. મશીન તો જોઈન નહીં કરેલું, પણ ડાયરેક્ટ નાખેલું છે. તો ચાલો હવે જે આગળ મશીન તમને બતાવીએ. તો આ પણ ફુવારા છે પાણીના, અહીંથી માલ ધોઈને આગળ નીચે જાય, પછી આગળ ડાયરેક્ટ ટેકરે જઈને ઢગલો થાય. તો આ બધા ફુવારા છે પાણીના, જોઈ લો, પાઇપો જોઈન કરેલી છે. તો ચાલો જઈએ નીચે હવે. આપણે બધી પાણીની પાઇપો છે ને, મોટર તૈયાર કરી લગાવેલી છે. જોઈ લો, પાણીથી બધું માલ ધોવો પડે. તો આ મશીન છે, આની અંદર માલ બધો સાફ થાય, અહીંથી જીનો માલ થઈ જાય. અહીંથી જીનો માલ થઈને પછી અહીંથી નીકળે. હવે તો બધું બંધ છે. અહીંથી માલ જઈને સીધો જાય ટેકરે. જોઈ લો, જોઈ લો, માલ સીધો આ પટ્ટામાંથી આ પટ્ટામાં, પટ્ટો ડાયરેક્ટ સીધો ઢગલો થઈ આગળ. જોઈ લો, હમણાં મહિના પહેલા કામ ચાલુ હતું, થોડું ઘણું, થોડો ઘણો માલ હતો તો ચાલતી હતી વસરી. પછી માલ પૂરો થઈ ગયો તો વાસરી બંધ કરીને બધું કામ ચાલુ છે. અભી તો બધું કામકાજ ચાલુ છે, કલર મારવાના છે, બધા રોલ એવું બધું નાખવાનું છે, નવું પટ્ટા એવું, તો કામ ચાલે છે. તો ચાલો જઈએ આપણે ટ્રેક્ટરે, બધા બેઠા છે તૈયાર કરી. તો તમને પૂરી વાસરી તમને બતાવી દીધો, પૂરો પ્લાન્ટ બતાવી દીધો છે તમને. તો ચાલો જઈએ હવે, પ્લાન્ટ બતાવી દીધો. તો આ બ્લોકમાં પ્લાન્ટ જ બતાવો તો આપણે. તો ચાલો જઈએ. જોઈ લો, આ બધા પટ્ટા અહીં પડેલા જ છે. આ પટ્ટા બેહાડવાના છે કાલ વાલે. આ બધો પટ્ટો બેહાડીને પછી બે વાસરી છે અહીંયા આગળ, બે વાસરી છે. તો બે અહીંયા બીજી વાસરી અને પેલી વાસરી આગળ છે. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.